ઇન્સ્પેક્શન કરાવવા આવી ગયા છે. વાગેલા ઇન્સ્પેક્શન કરવા આવે છે. ટીટીઓમાં છે, ટીટીઓ કે હા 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 હા, બસ બસ, રેડી રેડી, બસ. તો આ ભાઈ એ આઈડિયામાં આવી છે, ઉપર મોટર ચાલી રહી છે અને ડબલું ભર્યા કરે. જો હે, ફર્સ્ટ ક્લાસ, જોરદાર બુદ્ધિવાળો માણસ છે. અંદર જે વોચ સાફ કરે છે. હા, બેઠો છે, એ બેઠો છે. હા, જો બેઠો છે. હા, બાદશાહ બાદશાહ બેઠા હે. એ કોઈ પડી ઊંઘ में આવી હે. નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આપના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરી છે. હું છું દિલીપ. પૂજા કરી લીધી છે, રેડી થઈ ગયા છે. એ આપણું કાકડા આવે છે, એ ઉડી ગયા અને પ્રિન્સભાઈ ઊંઘી ગયા છે. પ્રિન્સભાઈ અત્યારે ઊંઘી ગયા છે. આ બેન મારા જોડે આવી ગયો છે અને પાછળ નેહા બેન ડિસ્કો કરે છે રમાડતા રમાડતા. આ માયરા બેન, હા, હે અબ્બા કરી લીધા. એટીટ્યુડ વાળો બેન છે તો બોલતોય નથી કોઈને. હે હા, બસ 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 બેટા. હા હા, જોકો જોકનો જોકનો. હા, બેઠા છે મમ્મી, એમને બહાર જવાનું છે અને કાલે અમારે જવાનું છે બહાર, મારે ને નેહાને નહીં ગાડી લઈ. અને આ બેનને લઈ જવાનો છે, બેનને લઈ જવાનો છે, એટીટ્યુડ વાળો બેનને, માયરા બેનને. જોજો ખેરવાણી હે, જો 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 જો, મારા મારા કરો, મારા મારા કરો, મારા મારા કરી રહ્યો છે, મારા મારા કરી રહ્યો છે. મને કોઈ બોલતા નહીં કે. હા, માં જોડે જતા રહ્યા છે, નાની માં જોડે જતા રહ્યા છે. મારો ટેન્યુ, એક ટેન્યુ મારા બ્રશ કરે છે ભુવા જોડે, ફઈ જોડે બ્રશ કરે છે ટેન્યુ. એ ટેન્યુ એ ટેન્યુ ને બીજો માસી ધોવે છે કપડા, આ બ્રશ કરે છે. હા, ટેન્યુ એ ગોથેલી લેવી છે, મસ્તી કરે છે. આજે ફેક્ટરીનો વ્લોગ સીધો આનંદથી ચાલુ કરીએ છીએ. માટીનું કામ કરવા ચા બેસી ગયા છે અત્યારે, કારણ કે ફિટમેન્ટ ભરવાનું છે આજે. પણ ભાઈ વેલ્ડિંગ કરી ગયા છે. આ બાજુ બધા ગોડાઉનો પે ગયા કોલસા લેવા, રાકેશ ને ગોવિંદ બંને.
આ બાજુ મોટા સાહેબ ફિટમેન્ટો કરે છે. મોટા સાહેબ આવી રહ્યા. આજે ભઠ્ઠો ચાલુ થઈ ગયો છે. અને આ સાફ્ટિંગો કેવી કસે છે. હા ભાઈ વેલ્ડિંગ કરી રહ્યો છે, એને તો કમ્પ્લીટ જ કામ આપ્યું છે. દાદા કલર કરી રહ્યા છે. વાઘેલાના લોડ પડ્યો છે મોટરમાં, એર લઈ ગઈ છે તે પાણી એર કાઢે છે પાણીથી. બસ હવે આવી જાય, હવે આવી જાય. ગાલ પેલું હેડ. તો આ ભાઈ એ આઈડિયામાં આવી છે, ઉપર મોટર ચાલી રહી છે અને ડબલું ભર્યા કરે જો હે. ફર્સ્ટ ક્લાસ, જોરદાર બુદ્ધિવાળો માણસ છે. અંદર જે વોચ સાફ કરે છે, સ્પેશિયલ બોલાયા છે. <laughs> એ ખતમ થયું પોણી રેડી. એ આ અહીંયા પોણી આવે છે, અહીંયા પોણી નીકળે. ઇન્સ્પેક્શન કરાવવા આવી ગયા છે. વાઘેલા ઇન્સ્પેક્શન કરવા આવે છે. સીટીઓમાં સાહેબ, સીટીઓ કે હા હા હા, બસ બસ, રેડી રેડી, મસ્ત થઈ ગયું. ચલો હવે જઈએ અંદરની સાઈડ. આ ફિટમેન્ટ જો ઉખડ્યો ને તો એક બે ત્રણ તો સાચા જ. રાકેશમાં કરી દઉં, જવાબદારી વાળા માણસો. એ અને નેહાબેન રાહ જોઈ રહ્યા છીએ. અને આ ભાઈ એ શું ખવડાવ્યું છે મને? શું ખવડાવ્યું છે ભાઈ? હસે છે પાછા, જો તો ખરા. એ પસાડી પસાડી. અને ચો જોશો થેલી લઈને ભાઈ? આ થેલો હેરો ભરે ભાઈ, થેલો ભરીને બેઠા છે. અત્યારે ખાવાનું છે ખમણ ખમણ. હા, અને આ રાહ જોઈ રહ્યા છે કઢી ખમણ. ચાલો, અને ચોવડી છે, રોટલી છે. હા, જોઈ રે, એ જોઈ રે. પાપ પાપ પાપ. ટેપ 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 કે કે પાપ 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 પાપ. હા, હવે દોત તો સર નહીં પાછા એક કે. હા, બોલે છે કે મને ખવડાવો એમ, મને ખમણ ખવડાવે એમ કે છે. બોલ્ટો ને આ છે વિક્રમભાઈ મૂકે છે.
ગોઠવાઈ રહ્યા છે બધા. વાદળ ઘેરાઈ ગયા છે, વરસાદ પડવાની તૈયારી છે. વાઘેલા કારખાનાની અંદર છે, વસ્તી કરી દીધી છે અત્યારે. કયો ગયો વાઘેલા? આમ કોઈ ક્યાં મૂકી? હા, મૂકી દીધી મોટર કાઢીને. રાતે વરસાદ આવે તો પલળી જાય. ચલો વાઘેલા, હવે જઈએ છીએ આપણે ઘરે. છે અને આ બાજુ આ બેન ફોન જોઈ રહ્યો છે, મમ્મી બેઠા છે અને ભાણી બેન જાગ્યા છે, માયરા બેન જાગ્યા. જી લોજી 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 સુનો જી, મેં હું મને મોજી કરતો ગમે જો તુમ પે કરો. 1 2 4. એ જો, એ જો છોકરો જો, મારો ભાણો જો, ભાણો અને ઓઠિયા કર્યા જો, થયા ઓઠિયા કર્યા ને ભજ્જુ ખવડાવું, ભજ્જુ, મરચો વાળું ભજ્જુ ખવડાવું. એ બેઠા છીએ ખાવા માટે છે ગોઠિયાનું શાક, રોટલી, પછી ચોળા શાક, ચોળાનું શાક, ચોળીનું. અને આ મારું નાનું ભાન્યું બેઠું છે, તેણી એ ઘી નાખી, એ ઘૂઘરાવાળું બેઠું છે, ઘૂઘરાવાળું. એ ભાઈ, એ જો કયા હશે? આ એ હશે કોઈ નહીં. આ ફોન જોઈને એટલે ખર્ચો જ બેટા. હા હા, બાપ બાપ બાપ, હા બાપ બાપ બાપ, હા બાપ બાપ, અરે આ બેન જોડે ટી શર્ટ પહેરી છે નેહા બેન ને રોવે છે બેન અને દૂધ પીવો છે. આ એ એ હસી જો રોવે છે, ખાવું છે ને. વરસાદ પડે છે અહીંયા જોરદાર. ના ભાઈ, ટાઈમ પાસ કરે છે બે ભાઈ. બા. એ વાઘ આવ્યો, આ વાઘ આવ્યો. આ એ દાદુ હોય છે. આજે ઘેર જવાનું લેટ થઈ ગયું છે, વાગ્યા છે 9 અને વરસાદ બહાર જોરદાર પડે છે. અને આ બેન અત્યારે રમીને ચડી છે રમવામાં. હો, વરસાદ જોરદાર પડે છે. હવે વરસાદ જોરદાર પડે છે, વીજળીઓ ગાજે છે, વરસાદ ગાજી રહ્યો છે.
એ કેટલો વરસાદ પડે, જોરદાર વરસાદ પડી રહ્યો છે. હા, બેઠો છે, એ બેઠો છે. હા, જો બેઠો છે. હા, બાદશાહ બાદશાહ બેઠા હે. એ કોઈ પડી ઊંઘ મેં આવી હે. બહાર વરસાદ જોરદાર પડે છે. ગાયને પણ રોટલી આપી દીધી છે. વરસાદ એકદમ જોરદાર પડે અત્યારે. ઊંચા કાઢે વરસાદ ગાજે છે એટલો. વાગ્યા છે 9:15. આજનો દેશી વ્લોગ વિડીયો એ જ ખતમ કરીએ છીએ.
તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ જય હિન્દ, જય માતા, જય ભારત.
બાય.
બાય.